Hi guys, welcome to my YouTube channel. Good morning. કેમ છો બધા? મજામાં હશો એવી આશા રાખું છું. અને તો અમે આજે બનાવી રહ્યા છીએ દેશી ખોરાક લસણ. તમને બતાવીશું. બાજરીના રોટલા સાથે લસણને ભેળવાનું કામકાજ ચાલુ છે.
ગરમ રોટલા અંગાથી મોડી કાઢવાનું.
Hello guys, my new vlog.
એવું કૂદવા નહીં.
Hello guys, my new vlog. Welcome back. Welcome back. Welcome back. આજ લસણ ગરમ ગરમ ખાવાનું છે અને મારા મમ્મી લસણ બનાવી થઈ જશે. લસણ ઓવે બંધ બન હજુ પણ હજુ બની રહે તારે બતાવીશું કેવું હશે.
તો મિત્રો, એની કામગીરી ચાલુ છે. આપણા ગુજરાતી દેશી ભાષાનું લસણ સિંગ તેલમાં બનાવવાનું છે. આમાંને ઘી ઓછું ભાવે છે એટલે.
અને હજુ તેલ તો ગરમ નહીં થયું, ગરમ થશે તારે તળશું
તાણા બનાવીશું, તરશું નહીં.
તળશું.
તો મિત્રો, લસણ તૈયાર થાય ત્યાં સુધી હું તમને વાત કરું તો આપણા શિયાળો આવે ને એટલે આપણા દેશી ખોરાકો ચાલુ કરી દેવા પડે. શરીર માટે ગુણકારી હોય છે. શિયાળામાં આપણા શરીરનું બંધન થાય એના માટે લસણ ખાવું જરૂરી છે. તમે પણ ખાજો. આજે શરૂઆત કરી છે.
અને
શરીરમાં લોહીની ઉણપ અને બીજા પૌષ્ટિક તત્વો મળી આવે એનાથી.
અને અને અમે લસણ બનાવી બની જાય ખાવાનું ચાલુ કરશું ત્યારે બતાવીશું. તમે બનાવીને ખાજો એટલું. ચમ કે શિયાળામાં લસણ ખાવું એ પડે, ચમ કે ખાઈએ તો બોડી બને એ અને લોહી બનશે. હા, તમે પણ ખાજો.
એ આપણે કેવું બને છે સિંગ તેલમાં બનાવશું ભાઈ, અમે ઘી ઓછું ખાઈએ છીએ. ખોરાક તૈયાર થઈ ગયો છે.
દેશી ખોરાક તૈયાર થઈ ગયો છે, તો તમે પણ શિયાળામાં જરૂર ખાજો. આ ખાવું બહુ જરૂરી છે.
ચમ કે બોડી બને અને લોહી લોહી
બોડી ના બને, લોહી બને, શરીરમાં એનર્જી રહે,
લોહી બને, બોડી બને.
બોડી બને. મેં તો પહેલી વાર સાંભળ્યું,
બોડી બને જ ને
લસણથી બોડી બને.
ઓહો,
ગરમ ગરમ જ ખાવાની આ તો મજા આવે, પછી ઠંડુ થયા પછી તો કોઈ મજા ના આવે.
પતરી દે.
એ તો આ તો શિયાળાનો ખોરાક, બધી વસ્તુ શિયાળામાં સારી ભાવે.
ચલ્યું ભાવે લહણ ભાવે,
તુવેર ટોઠા,
તુવેર ટોઠા.
તુવેર ટોટા ભાવે, હળદર ભાવે.
એટલે બધા ખોરાકો છે ને યારે આપણા શિયાળામાં શરીરના બધા માટે હોય છે, એટલે બધાએ
ચલો
ઓવે ખાવા જો ખાવા જોઈએ.
ખાવા જ જોઈએ.
સત્ય તાકાત બનવાનું.
ચલો ભાઈ, ચટ્ટે લાવવાનો,
ભલો ચટાઈ લેતા બેટા,
કારણ કે ઠરી જાય પછી ખાવાની મજા ના આવે.
પેલો ચટાઈ લેવા ગયો, ફટાફટ લઈને આવતો. એ એવું નહીં, ચટાઈ વેચવા જવાનું હોય, પથ્થર કર.
એ વેકવા નહીં જવાનું, પાથરવાની છે.
લસણ તૈયાર થઈ જાય છે, તો પેલું ખાશે અને ટેસ્ટ કહેશે કે કેવું લાગે એને.
મસ્તી. હા, તમે પડે ખાજો, કેમ કે બોડી બને અને લોહી બને.
તો ગાઈસ, અમારું ફાઇનલી લસણ તૈયાર થઈ ગયું છે અને શિયાળામાં બહુ ખાવું જરૂરી છે, તો તમે પણ બધા ખાજો. અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો, અમારા ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો જય માતાજી બધાને. અમારો ચેનલ જોતા રહેજો અને અમને ખૂબ ખૂબ સપોર્ટ કરજો.
અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બહુ તો સપોર્ટ જ કરજો. જય માતાજી.